મારું નામ ડૉક્ટર તસનીમ નાઈ છે. આપણે આગામી રવિવાર તારીખ ચાર ઓગસ્ટના રોજ સવારે દસથી બપોરના બે વાગ્યા સુધી શ્રી જુણેજા સામાજિક સેવા સંસ્થા ટ્રસ્ટ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં જામનગરના તબીબો મોટી સંખ્યામાં સેવા આપવા માટે હાજર થવાના છે. તો આ તબીબો જે સેવા આપવાના છે એમની બહોળી સંખ્યામાં બેડેશ્વર વિસ્તારના લોકોને લાભ લેવા માટે હું અનુરોધ કરું છું. જેમાં આપણે જોઈએ તો ચામડીના રોગના નિષ્ણાંત ડૉક્ટર રાજેન્દ્ર ઠાકર, ફેફસાના રોગના નિષ્ણાંત ડૉક્ટર રણજીત સુવા સાહેબ, આંખના રોગના નિષ્ણાંત ડૉક્ટર ભાવેશ પટેલ સાહેબ તથા અન્ય તબીબોની હાજરીમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તો આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લેવા માટે હું અનુરોધ કરું છું. અને હા, આ કેમ્પમાં વિનામૂલ્યે બધા જ પેશન્ટોને વિનામૂલ્યે સેવા આપવાની છે, વિનામૂલ્યે રોગોનું નિદાન કરવાનું છે. એટલે બેડેશ્વર વિસ્તારના તથા આજુબાજુના તમામ વિસ્તારના લોકોને હું જાણ કરવા માંગુ છું કે તમે આવતા રવિવાર એટલે કે ચાર ઓગસ્ટ સવારે દસથી બપોરના બે વાગ્યા સુધી આ કેમ્પનો લાભ લ્યો એવી મારી અનુરોધ છે. તથા શ્રી જુણેજા સામાજિક સેવા સંસ્થા trust, Bedeshwar road, main Bedeshwar road, India bakery ઉપર આ આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની તમે નોંધ લેવા હું બધાને અનુરોધ કરું છું.